નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આજે પચીસ ડિસેમ્બરની જાહેર રજા હોય દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવી કે કેમ તે સંબંધિત વાત આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં નાતાલની આપ સર્વેને હાર્દિક શુભકામનાઓ. આપણે સૌ જાણીએ છીએ કે આપણને રાજ્ય તરફથી, આંગણવાડી વિભાગ તરફથી આપણને સાત રજાઓ નિયુક્ત થઈ છે. સાત રજાઓની અંદર આજે વર્ષની સૌથી છેલ્લી રજા છે પચીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. એટલે તમારે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશન તમારે ખોલવાનું છે. ખોલ્યા પછી તમારી સામે છે એ આપણે એ ડબલ્યુસી ઓપન છે એ આવશે. તો આંગણવાડીની અંદર જાહેર રજા હોય તો તમારે અહીંયા આંગણવાડી કેન્દ્ર છે એને બંધ બતાવવાનું છે, એટલે કે ક્લોઝ બતાવવાનું છે. અહીંયાથી તમે આંગણવાડી કેન્દ્ર ક્લોઝ ઉપર ક્લિક કરશો, ઓકે ઉપર તમે ક્લિક આપી દેશો, એટલે કે આજનું સ્ટેટસ છે આંગણવાડી કેન્દ્ર બંધ છે. આંગણવાડી કેન્દ્ર બંધ હોય તમે હવે પછીની કોઈ પ્રવૃત્તિ તમારે હવે કરવાની રહેતી નથી. હા, એક વસ્તુ જરા સમજીએ છે કે ચાલુ દિવસની અંદર જે લોકોએ રજા પાડી છે અથવા તો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવાની ભૂલ થઈ ગઈ છે અને એમના નિશ્ચિત દિવસો પૂરા નથી થતા, તો એ આજના દિવસમાં એ ઔપચારિક રીતે એન્ટ્રી છે એ કરી શકે છે, પરંતુ એ તમે તમારા રિસ્ક ઉપર કામ કરશો. બાકી આ રીતે તમે આજે આ જાહેર રજા છે તો તમે એ જાહેર રજા છે એટલે તમારે દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી કરવાની રહેતી નથી. આંગણવાડી કેન્દ્ર છે ક્લોઝ આપી દેશો અને નાતાલનો પર્વ છે એ સૌ ભેગા મળી, કૌટુંબિક ભેગા મળી અને ઉજવશો. આપ સૌનો આભાર. ફરી મળીશું આવી જ માહિતી સાથે.